રાજકોટમાં ભાજપ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનો ફોટો બેનરમાંથી ગાયબ થયો છે. ધોરાજી ઉપલેટા બસ સ્ટેન્ડ ખાતમુહૂર્તના બેનરમાંથી ફોટો ગાયબ થયો છે. લેટરકાંડમાં આક્ષેપ બાદ ફોટો ગાયબ થયાની ચર્ચા છે. હાલ ચર્ચાએ વધુ જોર પકડ્યું છે. શહેરમાં વિવિધ જગ્યાએ લગાવવામાં આવ્યા હતા મસ્ત મોટા બેનરો. પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સહિતના ફોટા સાથેના બેનરો લાગ્યા. બેનરમાં ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ન દેખાયા. મહત્વનું છે, શનિવારે મહેન્દ્ર પાડલિયા સામે ભ્રષ્ટાચાર તોડ કરતા હોવાનો લેટર એક વાયરલ થયો છે, જેમાં મહેન્દ્ર પાડલિયાના મળતિયાઓ સરકારી અધિકારીઓ સહિત બુટલેગરો પાસેથી પૈસા ઉઘરાવતા હોવાનો પણ આક્ષેપ છે. મહેન્દ્ર પાડલિયાએ તો આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે. હવે ધોરાજી ઉપલેટા બસ સ્ટેન્ડના ખાતમુહૂર્તના લાગેલા પોસ્ટરમાંથી ધારાસભ્યનો ફોટો ગાયબ થયો છે. તો ફોટો ગાયબ થતાની સાથે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે કે આખરે ફોટો ગાયબ કઈ રીતે થયો, કારણ કે બીજો એક એ પણ સવાલ ઉઠી રહ્યો છે કે શું લેટર કાંડના કારણે આ ફોટો હટાવી દેવામાં આવ્યો હોય? અનેક સવાલો થઈ રહ્યા છે. ભાજપ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનો બેનરમાંથી ફોટો નથી અને ધોરાજી ઉપલેટા ધારાસભ્ય સામે જે આક્ષેપો થયા હતા, ભ્રષ્ટાચારના આક્ષેપો વાળો એક લેટર સામે આવ્યો હતો, તેને લઈને પણ હવે તર્ક વિતર્ક થઈ રહ્યા છે. અને આ સાથે મહેન્દ્ર પાડલિયાએ પણ જણાવ્યું હતું કે આ તમામ આક્ષેપો પાયાવિહોણા છે, છતાં પણ લેટરકાંડમાં આક્ષેપ બાદ ફોટો ગાયબ થયાની ચર્ચા હવે તેજ બની છે. ધોરાજી ઉપલેટા બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે અને તે સમયે જે બેનરો અત્યારે લગાવેલા છે, ફોનલાઈન પર સંવાદદાતા દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશ, શું લેટરકાંડના કારણે આ જે બેનરો છે તેમાંથી ફોટો હટી ગયા?
જે ચોક્કસ મિત્ર જણાવી દઉં કે જે હમણાં ધારાસભ્ય ધોરાજી ઉપલેટાના જે મહેન્દ્રભાઈ પાડલિયા છે તેનો જે ચોથો પાંચમો જે લેટર છે તે હમણાં લેટર બોમ્બ ફૂટ્યો હોય એમાં ભ્રષ્ટાચાર મુદ્દે જે અત્યારે સમગ્ર શહેરની અંદર ઉપલેટા ધોરાજીમાં ચર્ચા ચાલી રહી છે. ત્યારે ગત રાત્રિના જે ધોરાજી શહેરની અંદર આ જે નવા બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત જે કરવાનું હોય તેનું જે બેનર લગાવેલા હતા તેની અંદર આ મહેન્દ્રભાઈ જે પાડલિયા છે ધારાસભ્ય તેનો જ ફોટો છે તે ગાયબ હતો. જેને લઈને આ તપાસ કરવામાં આવતા એમણે જણાવેલું કે ભાઈ મારો તો ભાજપે નથી કરેલું, નથી મહેસૂલ વિભાગે કરેલું, પરંતુ એસટી વિભાગની ભૂલ હતી જેને લઈને આ બન્યો છે. સાચું શું છે તે હજુ બહાર આવ્યું નથી. મહેન્દ્રભાઈનો સંપર્ક કરેલો છે પરંતુ એ બપોરે મળશે તેવું જણાવ્યું છે.
બિલકુલ, પરંતુ અનેક તર્ક વિતર્ક એવાથી રહ્યા છે દિનેશ હવે કે એક તરફ આ લેટર કાંડ છે અને બીજી તરફ આ લેટર દિલ્હી સુધી પહોંચ્યો હોઈ શકે, કારણ કે ઉલ્લેખ પણ એવો છે અને માહિતી પણ એવી મળી હતી, તો શું તેના કારણે ક્યાંક આવું થયું હોઈ શકે?
હા જી, ચોક્કસ. ક્યાંક ને ક્યાંક આ જે અંદર ને અંદર ક્યાંક આગ લાગી રહી છે, જેનો જે ધુમાડો છે તે બહાર આવી રહ્યો છે, કારણ કે ઘણા સમયથી ભાજપની અંદર જે જૂથવાદ છે તે અત્યારે ચરમસીમાએ પહોંચી ગયો હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને આ જે હોદ્દાઓ જે આપવામાં આવેલા છે ત્યારે એને લઈને પણ આ જે પ્રકરણો છે તે બહાર આવી રહ્યા છે. કોઈને કોઈને અસંતોષ થઈ રહ્યો છે, જેને લઈને આ જે લેટર બોમ્બ છે એ ફૂટી રહ્યા છે. ખાસ કરીને મહેન્દ્રભાઈ પાડલિયાના જણાવ્યા પ્રમાણે કે આ તદ્દન તથ્યહીન છે અને મેં એસપી સાહેબને રજૂઆત કરેલી છે અને એ રજૂઆત કરેલી છે છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તેવું પૂછતા એણે જણાવ્યું છે કે હું એને પછી તમને આનો જવાબ આપીશ, એ પણ સ્પષ્ટ જવાબ આપી શક્યા નથી. જી.
બિલકુલ દિનેશ, આભાર માહિતી બદલ. તો ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ફોટોમાં ક્યાંય નથી દેખાયા. ક્યાંક અંદરની આગના ધુમાડા હોઈ શકે છે, કારણ કે લેટરમાં સ્પષ્ટ ઉલ્લેખ હતો, ભ્રષ્ટાચારનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, મુખ્યમંત્રી સુધી આ લેટર પહોંચાડવાનો હતો અને જે સમાચાર તે વખતે આવ્યા હતા ત્યારે ચર્ચાએ તો જોર પકડ્યું જ હતું, પરંતુ મહેન્દ્ર પાડલિયાએ જણાવ્યું હતું કે આ આક્ષેપો પાયાવિહોણા છે અને હવે જે બેનરો લાગ્યા છે બસ સ્ટેશનના ખાતમુહૂર્ત વખતના, એટલે કે જે બેનરો લાગ્યા છે તેમાં ધારાસભ્યનો ફોટો જ નથી અને તેને લઈને અનેક તર્ક વિતર્ક હવે થઈ રહ્યા છે અને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે કે શું તેના કારણે, તે આક્ષેપોના કારણે બેનર પરથી ફોટો હટી ગયો? તો સમગ્ર મામલે મહેન્દ્ર પાડલિયા બોલવા માટે તૈયાર નથી. Zee 24 કલાકે પ્રયત્ન કર્યો, ટેલિફોનિક વાતચીત કરતા ફોન પણ કાપી નાખ્યો છે. Zee 24 કલાકે પ્રયત્ન કર્યો અને સવાલ પૂછ્યો કે આખરે આવું કેમ કરવામાં આવ્યું છે, તો કંઈ પણ બોલવા માટે તૈયાર નથી ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા. એક શબ્દ બોલવા માટે તૈયાર નથી અને ઇનકાર કરી દીધો છે. મહેન્દ્ર પાડલિયાએ Zee 24 કલાકને ના પાડી છે કે હું નહીં બોલું, કારણ કે તેમના પર આક્ષેપો થયા છે. તેમને જવાબ આપવો જોઈએ, કારણ કે જે આક્ષેપો થયા છે અને તે વચ્ચે તેઓ કંઈ પણ બોલવા તૈયાર નથી. હવે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. આક્ષેપોના જવાબ ધારાસભ્યશ્રીએ આપવા જોઈએ, પરંતુ તે ચેનલ પર બોલવા ઇનકાર કરી રહ્યા છે. અમે ટ્રાય કર્યો, ટેલિફોનિક વાતચીત કરતા ફોન કાપી નાખ્યો છે. કાર્યક્રમમાં વ્યસ્ત હોવાનું તેઓએ બહાનું આપી અને ફોન કાપી નાખ્યો છે. એક તરફ બેનરમાંથી ફોટો ગાયબ થઈ ગયા છે, તેમની સાથે આટલો મોટો લેટર ફરતો થયો છે, ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે અને તેવા વચ્ચે જ ન્યૂઝ ચેનલ જો ધારાસભ્યને પૂછે છે કે આવું કેમ, તો ધારાસભ્ય વ્યસ્ત છે તેવા આન્સર આપે છે, જવાબ આપે છે અને ફોન કાપી નાખે છે. હવે આ જે ફોન કાપ્યો છે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે કે શું ખરેખર ધારાસભ્ય ભ્રષ્ટાચારી છે? હવે તેને લઈને પણ લોકો આ સવાલ ઉઠાવી શકે છે. ભાજપ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ Zee 24 કલાકનો ફોન કાપ્યો છે અને કંઈ પણ બોલવાથી ઇનકાર કરી દીધો છે.
લેટરકાંડમાં આક્ષેપો બાદ અમે પૂછવાનો પ્રયત્ન પણ કર્યો કે આખરે આવું કેમ, કેમ બેનરોમાં તમારો ફોટો નથી, તો તેઓ કંઈ પણ બોલવા તૈયાર નથી. Zee 24 Kalak સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ ફોન કાપી નાખ્યો છે. કાર્યક્રમમાં વ્યસ્ત હોવાનું મહેન્દ્ર પાડલિયાએ બહાનું આપી અને ફોન કાપી નાખ્યો છે. લેટરકાંડ સામે આવ્યા બાદ મહેન્દ્ર પાડલિયા ત્યારના ગાયબ છે. ફોન પણ ઉપાડતા નથી અને ઉપાડે છે તો કાર્યક્રમમાં વ્યસ્ત છું તેવું કહી ફોન કાપી નાખે છે અને જવાબ આપવાથી ઇનકાર કરી રહ્યા છે.